અને પ્રથમ મુદ્દો કે જેના પર ચર્ચા કરીશું, આજનો મહત્વનો મુદ્દો, ચૈતર વસાવાનું અંતે સરેન્ડર. આખરે એક મહિના અને નવ દિવસ બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસની સમક્ષ હાજર થયા. ચૈતર વસાવા પર વનકર્મીને માર મારવાનો તેમજ ફાયરિંગ કરવાનો આરોપ છે, જે બાદ ચૈતર વસાવા એક મહિનાથી ભૂગર્ભમાં હતા. ચૈતર વસાવા ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હાજર થયા ત્યારે મોટી સંખ્યામાં એમના સમર્થકોનો પણ જમાવડો ત્યાં લાગ્યો હતો. પોલીસની સમક્ષ હાજર થતા ચૈતર વસાવાએ ફરી એ જ રાગ આલાપ્યો કે ભારતીય જનતા પાર્ટી એમને ખોટા કેસમાં ફસાવવા માંગે છે. ચૈતર વસાવાએ ભાજપ તરફ આક્ષેપો કર્યા છે કે એમની સામે આ એક કાવતરું ઘડી અને તેમને ફસાવવામાં આવી રહ્યા છે. અગાઉ ચૈતર વસાવાએ હાઈકોર્ટમાં જામીન માટે અરજી પણ કરી હતી, જે હાઈકોર્ટે ફગાવી હતી.
જ્યારે હું ચૂંટાયો ત્યારે આ ખોટી રીતે ચૂંટાયા ધારાસભ્ય છે એમ કરીને નામદાર હાઈકોર્ટમાં પણ મારું ધારાસભ્ય પદ રદ કરવા માટે એમણે ભાજપના લોકોએ પિટિશન દાખલ કરી. એ કેસ હમણાં સુધી ચાલ્યો અને મને નિર્દોષ કરીને મારી જીત થઈ. ત્યારે આ લોકો કઈ રીતના એમને ફસાવીએ એ ષડયંત્રના ભાગરૂપે આ ખોટા કેસો કરવામાં આવ્યા અને આજે મને અને મારા પરિવારને હેરાન કરવામાં આવે છે. તમે સૌ જાણો છો, ગઈ લોકસભા બે હજાર ઓગણીસની લોકસભામાં પણ આવી જ રીતે લોકસભા પહેલા મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો અને લોકસભાની ચૂંટણી પૂરી થઈને ત્રીજા દિવસે મને છોડી દેવામાં આવ્યો હતો. તો આવી જ રીતના આ વખતે પણ મને ગોદી રાખવાનો આ કાવતરા સામે અમે લડવાના છે અને લડતા રહીશું. મારો પરિવાર કોઈ પણ એમણે લોભ લાલચ આપવા માટે પણ આવ્યા છે, ઘણી દાબ દબાણ કરવા માટે પણ આવ્યા, પણ ક્યારેય અમે એમના લાલ લોભ લાલચ કે ક્યારેય એમના દાબ દબાણમાં અમે ડરવાના નથી. અમે અહીંની પ્રજા માટે છેલ્લે સુધી લડવા તૈયાર છે. સાથે સાથે આ દરમિયાન જે મને સાથ અને સહકાર મળ્યો છે, પ્રજાનો પ્રેમ મળ્યો છે, એમનો ખૂબ ખૂબ.
આજ દિન સુધી તેઓ ધરપકડથી બચી પોતાનો બચાવ કરી અને ભાગતા ફરતા હતા, નાસ્તા ફરતા હતા. એ અનુસંધાને આજે ગુનાના કામે તેઓની તથા અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
તો આ તરફ આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ પણ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા અને કહ્યું કે ભાજપ ડરી ગઈ છે અને એટલે જ તેઓ ચૈતર વસાવા સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓને ધાક ધમકી આપે છે. ભાજપને ડર છે કે આદિવાસી બેઠકો ગુમાવશે અને એટલે જ આપના ધારાસભ્યોની સામે ખોટા કેસ કરે છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું.
વસાવા આત્મસમર્પણ, હજારોની સંખ્યામાં એના સમર્થકો આવી અને પોલીસ સ્ટેશને હાજર થયા. ખબર પડી તો ચૈતરભાઈ વસાવા આજે હાજર થયા છે. ભાજપ આદિવાસી સમાજ વિરુદ્ધ માનસિકતા ધરાવે છે. ભાજપ આદિવાસી સંસ્કૃતિને ખતમ કરવા માંગે છે અને જે રીતે આદિવાસી સમાજના વ્યક્તિઓને પણ ભાજપે ટાર્ગેટ કર્યા છે, જે આદિવાસી સમાજ માટે બોલતા હોય એવાને પણ ભાજપે ટાર્ગેટ કરીને ખતમ કરવાનું નક્કી કર્યું છે. ત્યારે આજે ચૈતરભાઈ વસાવા હાજર થયા. એ પહેલા એમણે વિડીયોમાં પણ સ્પષ્ટ કહ્યું કે ભાજપે એમને ડરાવવાની કોશિશ કરી છે, ધમકાવવાની કોશિશ કરી છે, લોભ લાલચ આપવાની કોશિશ કરી છે.
તો એક તરફ ચૈતર વસાવાએ પોલીસની સમક્ષ સરેન્ડર કર્યું છે, ત્યારે હવે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને લોકસભા ભરૂચ બેઠક પરથી ચૂંટણી લડાવવાની તૈયારી તેઓ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી નેતા ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે ચૈતર વસાવાને જેલની અંદર પણ જો ચૂંટણી લડવી પડે તો તેના માટે અમે તૈયાર છીએ. આવો સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું.
ચૈતરભાઈ સામેનો કેસ બિલકુલ ખોટો છે, એટલે કાયદાની અદાલતમાં જામીન મળવા માટેનો જેટલો સમયગાળો લાગતો હોય, દસ દિવસ, વીસ દિવસ, મહિનો, બે મહિના, જે બી, એ યોગ્ય કાયદાકીય સમયગાળા દરમિયાન જ ચૈતરભાઈને ન્યાય મળશે એવી મને પૂરી શ્રદ્ધા છે. એટલે એવો કોઈ સમય નહીં આવે. અને ધારો કે કદાચ ભાજપવાળા કંઈ પણ સત્તાનો દુરુપયોગ કરીને એવું કરશે તો જેલમાંથી ચૂંટણી લડશું એટલું જ નહીં, જેલમાંથી સાંસદ સભ્ય બનીને જ પછી બહાર લાવશું.
તો જે પ્રકારે ઈસુદાન ગઢવીએ કહ્યું કે બહોળા પ્રમાણમાં ત્યાં લોકો ઉપસ્થિત હતા. નર્મદાના ચૈતર વસાવાના આત્મસમર્પણના મામલે સમર્થકોની ભારે ભીડ જામી હતી અને આ વિડીયો પણ વાયરલ થયો છે. ડેડિયાપાડા પોલીસ સ્ટેશને સમર્થકોની ભારે ભીડ ઉમટી હતી. પોલીસે ભીડને કાબૂમાં લેવા માટે કાફલો ખડક્યો. વનકર્મી પર હુમલાના કેસમાં ચૈતર વસાવા ફરાર હતા. એક મહિનાથી તેઓ ફરાર હતા અને હાઈકોર્ટ પાસે આગોતરા જામીનની માંગણી કરી હતી, પરંતુ હાઈકોર્ટે આ જામીન પણ ફગાવ્યા હતા.